અતુલ કાનાણી, પ્રમુખ, અમરેલી જિલ્લા ભારતીય જનતા પક્ષ. આખા દેશમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિનું શાનદાર ઉજવણી થઈ રહી છે, ત્યારે ગુજરાતમાં પણ ખૂબ સરસ રીતે સરદાર સાહેબના મૂલ્યોને લોકો સુધી પહોંચાડવા માટે, એમના આદર્શોને લોકો સુધી પહોંચાડવા માટે સરકાર દ્વારા યુનિટી માર્ચના માધ્યમથી એક યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં આજે ધારી વિધાનસભાની યાત્રા વીરપુર મુકામેથી નીકળીને ખીચા સુધી જવાની છે. બાર કિલોમીટર સુધી ચાલીને યાત્રામાં વિવિધ સમાજના યુવાનો, વિવિધ જ્ઞાતિના યુવાનો આમાં જોડાય એકતાનો સંદેશો આપવાના છે. ત્યારે સરદાર સાહેબના જે આદર્શો હતા, એમની જે કાર્યપ્રણાલી હતી, એમના જે મૂલ્યો હતા એ લોકો સુધી પહોંચે, એમના આદર્શો લોકો યુવાનો સ્વીકારે એના ઉદ્દેશ સાથે આજે આ યાત્રાનો પ્રારંભ થયો છે. અને યાત્રામાં હોંશે હોંશે ધારાસભ્ય શ્રી જયભાઈ કાકડિયા, અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા સહિત બધા જ આગેવાનો, સહકારી ક્ષેત્રના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને આમ જનતાઓ, સરપંચશ્રીઓ, બધા જ લોકો આમાં એકસાથે જોડાણા છે અને યાત્રાને સફળ બનાવી રહ્યા છે.
એક મિનિટ અતુલ.